રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પર ગ્રાન્ટ ફાળવણીમાં વહાલા દવાલોની નીતિ અપનાવવાનો આરોપ લાગ્યો છે. આ મામલો સોમવારે રાધનપુર સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી જિલ્લા ભાજપની બેઠકમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખના પતિએ લેખિતમાં રજૂઆત કરી આ અંગે ફરિયાદ કરી હતી. રાધનપુરમાં બાદરપુરા ગામના સરપંચ અને રાધનપુર તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ માણેકબેનના પતિએ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિધવને લેખિત રજૂઆત કરી, જેમાં ધારાસભ્ય પર ગામના વિકાસ માટે ગ્રાન્ટ ફાળવણીમાં ભેદભાવ રાખવાનો આરોપ મૂક્યો. માણેકબેનના પતિએ રજૂઆતમાં જણાવ્યું કે ધારાસભ્ય પોતાના મળતિયા સરપંચો અને ગ્રામ પંચાયતોને મન ફાવે તેમ ગ્રાન્ટ આપે છે, જ્યારે અન્ય ગામોની અવગણના કરે છે. ભાજપ સાથે જોડાયેલા હોવા છતાં ધારાસભ્ય ગામના વિકાસ માટે ગ્રાન્ટ ફાળવવામાં ભેદભાવ રાખે છે. આ લેખિત ફરિયાદથી જિલ્લા ભાજપની બેઠકમાં ચર્ચાનો વિષય બન્યો છે અને સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે.
છે અને રાધનપુર તાલુકા પંચાયતના એસોસિએશન પ્રમુખ છે સરપંચના અત્યારે, અને દરેક સરપંચો અમને રજૂઆત કરે છે કે રાધનપુરના એમએલએ લવિંગજી સાહેબ કોઈ ગ્રાન્ટ આપતા નથી અને ગામડામાં અત્યારે ખાસ વિકાસની જરૂર છે. તો આ બારામાં અમે દર વખતે રજૂઆત કરીએ છીએ કે એમએલએ સાહેબ ગ્રાન્ટ આલો અમને અને અમારા ગામમાં આવો, દરેક ગામની મુલાકાત લો કે શું પરિસ્થિતિ શું, પણ કોઈ લવિંગજી આ બારામાં કોઈ સાંભળતા જ નથી. ખાલી હા પાડે છે કે હા થઈ જશે ને ઓલું કરી નાખીએ, એ માલિક કશું કોઈ ગ્રાન્ટ એક રૂપિયો હજુ સુધી અમુક ગ્રામ પંચાયતમાં આપી નથી. વારંવાર રજૂઆત કરીએ છીએ પણ એમના માણસો અમુક માન્યતા હોય એમને ઢગલો ગ્રાન્ટો આપી દે છે. અમુક ગામમાં ખાસ જરૂર છે, કોઈ રસ્તાની છે, કોઈ પાણીની છે, એ ગામ અત્યારે એમને એમ જ છે. તો સરકારને અમારી ખાસ રજૂઆત છે કે ધારાસભ્યને શ્રીને થોડુંક કે તો દરેક ગામડાના સરપંચોને પણ લાભ મળે અને ગામના વિકાસ.
સરપંચ એસોસિએશનના પ્રમુખના પતિના જણાવ્યા પ્રમાણે ગ્રામ્ય વિસ્તારમાં ધારાસભ્ય દ્વારા ગ્રાન્ટ નહીં આપતા ગામડાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. કેટલીક ગ્રામ પંચાયતમાં ધારાસભ્ય દ્વારા એક પણ ગ્રાન્ટ આપવામાં આવી નથી, જેથી ગ્રામ પંચાયતની ધારાસભ્ય ગ્રાન્ટમાંથી ગ્રાન્ટ આપવા માંગ કરાઈ છે. ધારાસભ્ય સામે આક્ષેપ થતા રાધનપુર રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.